Hello, નમસ્કાર, good evening my dear friends. સ્વાગત છે તમારું Career two four seven Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર, કે જ્યાં આજે આપણે જાણવાના છીએ તેરમાં આઈસીસી વુમન ઓડીઆઈ વર્લ્ડ કપના મુખ્ય જે રેકોર્ડ બન્યા છે એ, અને ભારત કે જે ચાર વખત પોતાના ભૂમિ ઉપર આ વર્લ્ડ કપનું આયોજન કરી રહ્યું છે, પણ પ્રથમ વખત, એટલે કે તેર વખત ભારત રમ્યું છે એની અંદર પ્રથમ વખત તે જીત્યું છે, એની આપણે વાત કરવાના છીએ. ભારત જે છે એ જે વાત કરવામાં આવે પુરુષોની જે ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ છે, એ ચાહે ટી ટ્વેન્ટી હોય, એ વર્લ્ડ કપનો હોય કે ઓડીઆઈનો કે પછી ટેસ્ટનો હોય ચેમ્પિયનશિપ, એ આપણે તમામ કોઈક ને કોઈક ક્યારેક ને ક્યારેક જીતેલા છીએ, બરાબર છે? ટી ટ્વેન્ટીનો તો પહેલો જ આપણે જીત્યા હતા. હમણાં આપણે જે છે ઓડીઆઈ વર્લ્ડ કપ અને એની પહેલા ટેસ્ટ ચેમ્પિયનશિપનો વર્લ્ડ કપ પણ આપણા નામે કરેલો છે. તો વાત અહીંયા કરવામાં આવે કે આ તેરમો આઈસીસી વર્લ્ડ કપ કે જે ભારતે ચોથી વખત હોસ્ટ કર્યો હતો. ભારતે તેરમાંથી ચાર વખત વર્લ્ડ કપ હોસ્ટ કરેલા છે આઈસીસી વુમન ક્રિકેટ વર્લ્ડ કપના, અને એમાંથી પ્રથમ વખત આપણે જીત્યા છીએ. જેમણે આ મેચ જોઈ હશે એમને લિટરલી ગૂઝ બમ્પ્સ આવતા હશે, બરાબર છે? કઈ રીતે જે રનનો પીછો કરતા હતા, કોઈક ઓવરની અંદર બે સિક્સ લાગી ગઈ, કોઈક ઓવરની અંદર ત્રણ ચોગ્ગા દ્વારા સત્તર રન આવી ગયા, અને જે રનનો પીછો કરતા હતા સાઉથ આફ્રિકા વાળા એની નજીક પહોંચતા હતા, પણ આપણી જે દીપ્તિ શર્મા છે એમણે ધુઆધાર પાંચ વિકેટ લઈ લીધી અને છેલ્લી વિકેટ પણ જે લીધી છે દસમી વિકેટ, એનો કેચ પણ આપણા ઇન્ડિયન ક્રિકેટ ટીમના કેપ્ટન જે છે એ હરમનપ્રીત કૌરે કર્યો, અને એ જોઈને લિટરલી ગુઝબમ્પ્સ આવી ગયા હતા લોકોને. અને પછી એ આપણે ઉજવણી કરી. ભારત પ્રથમ વખત આઈસીસી વુમન વર્લ્ડ કપ જીત્યું છે, તો સૌ ભારતવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને ભારતની આ દીકરીઓ અને ભારતની સિંહણોને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કે સંપૂર્ણ ભારતને આ ગૌરવસભર ક્ષણ આપવા માટે, સંપૂર્ણ ભારતને ગૌરવ કરાવવા માટે આપણી આ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. ક્લિયર છે? તો હવે આપણે આના મોસ્ટ આઈએમપી ફેક્ટ્સ જોવાના છે. સૌથી પહેલા તો આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ ભારતમાં કેટલામી વખત યોજાયો? ચોથી વખત. આની પહેલા ઓગણીસો ઇઠ્યોતેર, એટલે કે બીજા જ નંબરનો, ઓગણીસો તોતેરમાં પહેલો રમાયો, ઓગણીસો ઇઠ્યોતેર, ઓગણીસો સત્તાણું અને હમણાં જ બે હજાર તેરમાં, એમ ત્રણ વખત થઈ ગયો. અને બે હજાર પચીસમાં તે ભારત અને શ્રીલંકા જોડે જોડે યજમાની કરવાના હતા, પણ તમે જોઈશો કે મોટા ભાગની મેચ ભારતમાં રમાઈ હતી, બરાબર છે? ફાઇનલ ક્યાં રમાઈ હતી? તો ફાઇનલ રમાઈ હતી આપણા ડીવાય પાટીલ સ્ટેડિયમ મુંબઈની અંદર. સેમીફાઇનલ પણ જે આપણે ઓસ્ટ્રેલિયા સામે જીત્યા, જે ઓડીઆઈ ની અંદર, not only in World Cup, પણ ઓડીઆઈ ની અંદર સૌથી વધુ ત્રણસો ચાલીસ રનનો ચેઝ કરીને આપણે જીતા છીએ, બરાબર છે? તો શ્રીલંકા પ્રથમ વખત એ યજમાની કરવાનું હતું, બરાબર છે? તો ત્રીસ સપ્ટેમ્બર થી બે નવેમ્બર સુધી યોજાઈ હતી, એટલે કે એક મહિનો, વન મંથ લોંગ આખી આ ચેમ્પિયનશિપ હતી. એની અંદર રાઉન્ડ રોબિન ફોર્મેટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. કયા ફોર્મેટમાં? રાઉન્ડ રોબિન ફોર્મેટમાં. કેટલી ટીમો હતી? આઠ ટીમો હતી. અને સેમીફાઇનલ અને ફાઇનલ આ બધી ત્રણ મેચો જે છે એ નવી મુંબઈ, ડીવાય નવી મુંબઈ, ગુવાહાટી, વિશાખાપટ્ટનમ, ઇન્દોર અને કોલંબોમાં રમાવાની હતી. તો જોઈએ કેટલીક રમાઈ છે, કેટલીક નથી રમાઈ, પણ મોસ્ટ ઓફ તો આપણી નવી મુંબઈ, ગુવાહાટી, વિશાખાપટ્ટનમ અને ઇન્દોર આપણા ચાર પ્રમુખ સ્થળો હતા, બરાબર છે? એમ ચાર સ્ટેડિયમમાં કુલ કેટલી મેચ રમાઈ? એકત્રીસ મેચ રમાઈ હતી. તો મેચ યાદ રાખવાની છે, એકત્રીસ મેચ રમાઈ. ઓસ્ટ્રેલિયાના કેપ્ટન એલિસા હેલી, બાંગ્લાદેશના નિગર સુલતાના, ઇંગ્લેન્ડના હેથર નાઇટ, ઇન્ડિયા જેમણે હોસ્ટ કર્યું છે તો હરમનપ્રીત કૌર, ન્યુઝીલેન્ડના સોફી ડેવેન, પાકિસ્તાનના ફાતિમા સાના, સાઉથ આફ્રિકાના લોરા વોલ્વરેટ. આ લોરા વોલ્વરેટ જે છે એમના નામે ઘણા બધા તેઓએ રેકોર્ડ બનાવ્યા છે. તો આગળ જોઈશું લોરા વોલ્વરેટના રેકોર્ડ. અને શ્રીલંકાના ચમારી અત્તાપત્તુ, ચમારી અત્તાપત્તુ જે છે એમના નામે પણ ઘણા રેકોર્ડ છે. અને બે હજાર ચોવીસના જે આઈસીસી મહિલાના લિસ્ટ આવે છે ને, બરાબર છે, આઈસીસી આખા આખા વર્ષના two thousand twenty four I C C player, player of the I D I, player of the T twenty, test, પછી બેટ્સમેન, પછી ટીમ બનાવે એના કેપ્ટન કોણ, ટીમ પણ આખા બધા જેમણે બેસ્ટ પરફોર્મન્સ કર્યું હોય એમાંથી હોય. તો ચમારી અત્તપત્તુ એમાં પણ ઘણા બધા બે હજાર ચોવીસના આઈસીસી જે લિસ્ટ છે એમાં આવી ચૂકેલા છે. તો શ્રીલંકાના પ્લેયર છે, બરાબર છે, કો હોસ્ટ તેઓએ જે છે એ કરેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો સૌથી વધુ ઓસ્ટ્રેલિયા કે જે ફાઇનલમાં આપણી સામે હાર્યું છે એ છ ટાઇટલ મેળવી ચૂકેલું છે, બરાબર છે, છ ટાઇટલ એ મેળવી ચૂકેલું છે. અહીંયા સિક્સ ટાઇટલ્સ એના નામ ઉપર છે. ટોપ રેન્કમાં આવે છે ઇંગ્લેન્ડ. એના બાદ આપણે વાત કરીએ કે ક્યાં ક્યાં તમે જે છે એ મેચ રમાઈ હતી. તો આસામના જે ક્રિકેટ સ્ટેડિયમનું નામ છે એ છે બારસપારા ક્રિકેટ સ્ટેડિયમ. મધ્યપ્રદેશ ઇન્દોરમાં નામ છે હોલકર ક્રિકેટ સ્ટેડિયમ, બરાબર છે. અહલ્યાબાઈ હોલકર તો નામ તમે સાંભળ્યું જ હશે, હોલકર ડાયનેસ્ટી પણ. આ ઇન્દોરની અંદર એક પ્રસંગ બન્યો હતો, પ્રસંગ તો ન કહેવાય, એ દુર્ઘટના કહેવાય, એ ભારત માટે સારી ઘટના ન હતી કે ક્યાંક એક વ્યક્તિએ બે ઓસ્ટ્રેલિયન ક્રિકેટરનો રાત્રે પીછો કર્યો હતો અને એ ક્રિકેટર પણ કહ્યા વગર નીકળ્યા હતા કોઈને, એટલે કે એમના હોટલ્સ કે કોઈને જાણ કર્યા વગર, બરાબર છે. એટલે પછી વિવાદાસ્પદ નિવેદનો બધું આવ્યું હતું. તો ઇન્દોરની અંદર હોલકર ક્રિકેટ સ્ટેડિયમ. એના બાદ આંધ્રપ્રદેશ વિશાખાપટ્ટનમમાં એસીએ વીડીસીએ ક્રિકેટ સ્ટેડિયમ. આની અંદર વુમન ક્રિકેટની અંદર બીજા નંબરનો સૌથી મોટો રેકોર્ડ બનેલો છે. કેટલા રેકોર્ડ, કેટલા રનનો એ પણ હું તમને જણાવીશ. અને ડીવાય પાટીલ સ્પોર્ટ્સ સ્ટેડિયમ આવ્યું છે મુંબઈની અંદર અને ત્યાં સેમીફાઇનલ ફાઇનલ રમાઈ હતી. આપણી ગઈકાલની બે નવેમ્બરની ફાઇનલ ડીવાય પાટીલ સ્ટેડિયમમાં અને કોલંબો શ્રીલંકામાં આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાઈ હતી, બરાબર છે. તો નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે જે ફાઇનલ રમાઈ છે એમાં ભારતે દક્ષિણ આફ્રિકાને હરાવી દીધું છે અને દક્ષિણ આફ્રિકાને હરાવીને ભારતે જે લક્ષ્ય આપ્યો હતો દક્ષિણ આફ્રિકાને બસો અઠ્ઠાણું રનનો, સાત વિકેટમાં બસો અઠ્ઠાણું રન કર્યા હતા ભારતે પચાસ ઓવરમાં, બરાબર છે. શેફાલી વર્માએ એમાં હાઈએસ્ટ એટી સેવન રન કર્યા હતા. તો યાદ રાખજો, ભારત તરફથી શેફાલી વર્માએ ફાઇનલમાં સૌથી વધુ એટી સેવન રન કર્યા હતા. દક્ષિણ આફ્રિકાના જે હું વોલ્વરેટ કહું છું કેપ્ટન કે એ, એમણે સો રનથી વધારે કરેલા છે. સેન્ચુરી તેઓ કંઈક કરવા આવ્યા હતા, કરી નથી, ખબર નહીં, આગળ આપણે જોઈશું, બરાબર છે. પણ બસો છેતાલીસ રન એટલે બહુ જ સારો ચેઝ કર્યો કહેવાય. એમની બધી જ વિકેટો છેતાલીસમી ઓવરમાં આવીને ખતમ થઈ ગઈ હતી, પિસ્તાલીસ ઓવરને ઉપર છેતાલીસ ઓવરના ત્રણ બોલમાં. બટ તેઓએ સારો એવો પ્રયત્ન કર્યો હતો, કારણ કે તમે આ જુઓ છો તો આ હાર જે છે એ કોઈ એટલી મોટા માર્જિનથી હાર નથી, બાવન રનથી તેઓ હારી ગયા છે, બરાબર છે. એટલે તેઓએ પણ પ્રયત્ન કર્યો હતો. તો સેમીફાઇનલની અંદર તમે જુઓ છો, હવે આપણે રેકોર્ડ જોવાના છે, બરાબર છે. તો આસામના ગુવાહાટીમાં ઓગણત્રીસ ઓક્ટોબરે દક્ષિણ આફ્રિકાએ ત્રણસો ઓગણીસ રન કર્યા અને એની અંદર એમના કેપ્ટન લોરા વોલ્વરેટ જે છે એમણે એકસો ઓગણસિત્તેર રન કર્યા. આ એકસો ઓગણસિત્તેર રન કોઈ પણ ઓડીઆઈમાં મહિલા દ્વારા કરવામાં આવેલા સૌથી વધારે રન છે, બરાબર છે. અને ઇંગ્લેન્ડને તેઓએ જે છે એકસો પચીસ રનથી હરાવ્યું હતું. વિચાર કરો, એકસો પચીસ રનથી હરાવ્યું હતું. ઇંગ્લેન્ડ એકસો ચોરાણું રન જ કરી શક્યું હતું. કોની સામે? દક્ષિણ આફ્રિકા સામે. બેતાલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં ઓલ આઉટ. તો સેમીફાઇનલની અંદર જે સાઉથ આફ્રિકા આવ્યું છે એની અંદર પણ લોર લોરા વોલ્વરેટે સેન્ચુરી મારી હતી, એકસો ઓગણસિત્તેર રન, વિચાર કરો, બરાબર છે. બીજી સેમીફાઇનલની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાએ ત્રણસો આડત્રીસ રન કર્યા હતા પચાસ ઓવરમાં અને એ સૌથી હાઈએસ્ટ રન ચેઝ આપણને આપ્યો હતો. ભારત જે છે એણે ત્રણસો ઓગણચાલીસ રન કરવાના હતા, તો ભારતે એની અંદર કંઈક ત્રણસો તેતાલીસ કર્યા, છેલ્લે ચોગ્ગો કે છગ્ગો મારી દીધો. અને એની અંદર જેમીમા રોડી રોડ્રિગ્સ, બરાબર છે, જેમીમા કે જમાઈમા રોડ્રિગસ કે રોડ્રિગ્સ જે પણ કયો, જમાઈમા રોડ્રિગસ દ્વારા એકસો સત્યાવીસ રન કરવામાં આવ્યા હતા, બરાબર છે. આ ભારતનો સૌથી લાંબો અને સૌથી સફળ વર્લ્ડ કપ ચેઝ એટલે કે વર્લ્ડ કપ પીછો હતો. અને આના દ્વારા જ જમા જમાઈમા રોડ્રિગસ અને ભારતના આ પીછો કરવાના લીધે જ ભારત ફાઇનલમાં આવ્યું હતું. તો યાદ રાખજો, ઓડીઆઈ હિસ્ટ્રીમાં સૌથી વધુ રન હતા ત્રણસો આડત્રીસ, બરાબર છે. તો ભારતે એની અંદર જે ત્રણસો ચાલીસ કરવાના હતા, ઓગણચાલીસ કરવાના હતા, એ સૌથી વધુ કરી દીધા હતા, બરાબર છે. અને એની અંદર આપણે વાત કરીએ બીજું એક, ભારત ત્રણસો ચાલીસ ત્રણ વિરુદ્ધ ન્યુઝીલેન્ડ. તો ભારતીય ટુર્નામેન્ટનો સૌથી વધુ સ્કોર ત્યારે થયો હતો ત્રણસો ચાલીસ, ત્રેવીસ ઓક્ટોબરે નવી મુંબઈમાં. પ્રતિકા રાવલ છે સૌથી વધુ ટીમ સ્કોર, પ્રતિકા રાવલે એમાં એકસો બાવીસ રન માર્યા હતા. તો આ બીજા નંબરે સૌથી વધુ એ પણ ભારતનો છે. ઓસ્ટ્રેલિયાનો ત્રીજો આવે છે ત્રણસો છવ્વીસ વિરુદ્ધ ન્યુઝીલેન્ડ, બરાબર છે, એમાં ઇન્દોરમાં તેઓએ કર્યા હતા. દક્ષિણ આફ્રિકાના ત્રણસો બાર. વુમન વર્લ્ડ કપમાં ત્રણસો ત્રણસો રનની ઉપર થવા માંડે છે. જે બોલ નાખ્યા હોય એના કરતા વધુ રન, પચાસ ગુણ્યા છ ત્રણસો, ત્રણસો કરતા વધુ વધુ રનના આ તમામ રેકોર્ડ તમે જોઈ શકો છો, જેમાં ભારત જ સૌથી વધુ ત્રણસો તેતાલીસ ને ત્રણસો ચાલીસ થી આગળ છે, બરાબર છે. ઓસ્ટ્રેલિયાએ બાંગ્લાદેશ સામે સૌથી વધુ રનનો પીછો કર્યો હતો. બાંગ્લાદેશે એમને જે પીછો કરવા માટે રન આપ્યા હતા બસો એક કે બસો બે જેટલા પણ આપ્યા હોય, માત્ર ચોવીસ પોઈન્ટ પાંચ ઓવરમાં ઓસ્ટ્રેલિયાએ જે છે એક પણ વિકેટ ન પાડીને બસો બે રન કરી દીધા હતા વિશાખાપટ્ટનમ પાર. તો આ વર્લ્ડ કપનો સૌથી ઝડપી ચેઝ હતો, સૌથી ઝડપી, ઘણા બધા બોલ એની અંદર બાકી રહ્યા હતા. સેમીફાઇનલ કે ફાઇનલમાં સૌથી વધુ વ્યક્તિગત સ્કોર કરવામાં આવે તો મેં તમને કીધું હતું કે ભાઈ સેમીફાઇનલની અંદર જે ઇંગ્લેન્ડને હરાવ્યું, બરાબર છે, સાઉથ આફ્રિકાએ, તો એની અંદર એમના કેપ્ટન લોરા વોલવાર્ડે એકસો ઓગણસિત્તેર રન માર્યા. આ સૌથી વધુ રન છે કોઈ પણ મહિલા દ્વારા ઓડીઆઈ ની અંદર મારવામાં આવેલા, એકસો ઓગણસિત્તેર. એના બાદ ભારતનો વર્લ્ડ કપનો સૌથી વધુ સ્કોર ત્રણસો ચાલીસ ન્યુઝીલેન્ડનો આપણે જોઈ ગયા, આગળ જોઈ ગયા ભારતનો ન્યુઝીલેન્ડની અંદર ક્યારે, તો જે ત્રેવીસ ઓક્ટોબરના રોજ મુંબઈમાં પ્રતિકા રાવલે એકસો બાવીસ માર્યા, એ ત્રણસો ચાલીસ સૌથી વધુ સ્કોર હતો. સૌથી વધુ સફળ ચેઝ કયો હતો સેમીફાઇનલનો? સાઉથ આફ્રિકાનો, ત્રણસો ઓગણચાલીસ કરવાના હતા, ત્રણસો તેતાલીસ કર્યા. ભારતે બે વખત ત્રણસો ચાલીસ નો આંકડો પાર કર્યો. ભારત માટે સંયુક્ત રીતે સૌથી ઝડપી એક હજાર વનડે રન પ્રતિકા રાવલ ત્રેવીસ ઇનિંગમાં, ત્રેવીસ ઇનિંગમાં પ્રતિકા રાવલે ઓડીઆઈમાં હજાર રન સૌથી ઝડપી પૂર્ણ કર્યા છે, બરાબર છે. એના બાદ ભારતનો સૌથી વધુ સફળ વર્લ્ડ કપ ચેઝ, તો એ પણ ઓસ્ટ્રેલિયાનો સેમીફાઇનલમાં આપણે જોયો, ત્રણસો એકતાલીસ રન કર્યા, બરાબર છે. ત્રણસો ઓગણચાલીસ જોતા હતા, ત્રણસો એકતાલીસ કર્યા, બરાબર, કોની સામે? ઓસ્ટ્રેલિયા સામે. હવે જોઈએ વર્લ્ડ કપના શ્રેષ્ઠ આંકડા, તો સાત વિકેટ લીધી ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ દક્ષિણ આફ્રિકામાં, બરાબર છે, અલાના કિંગ દ્વારા. તો આજે અલાના કિંગે જે લીધી છે, બરાબર છે, એ સૌથી વધુ તમે એની અંદર જોઈ શકો છો અલાના કિંગ, બરાબર. એના બાદ ફાઇનલમાં તમે જુઓ છો શ્રેષ્ઠ આંકડા, દીપ્તિ શર્માએ પાંચ વિકેટ લીધી છે માત્ર ઓગણચાલીસ રન આપીને.
તો એમના લીધે, દીપ્તિ શર્માને જે છે એમના લીધે આપણે આ ફાઇનલ જીતી શક્યા છીએ. એનાબેલ સધરલેન્ડ પાંચ વિકેટ તેઓએ પણ લીધી છે ચાલીસ રન આપીને, એ પણ ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ ભારતમાં બાર ઓક્ટોબરના રોજ. તો શરૂઆતમાં આપણી મહિલાઓ જે છે એ બહુ હારતી હતી, પણ તમે જુઓ કે એમણે કઈ રીતે કમબેક કર્યું છે. એનાબેલ સધરલેન્ડે આપણી પાંચ વિકેટો લઈ લીધી અને દીપ્તિ શર્માએ જે રીતે ફાઇનલમાં માત્ર ઓગણચાલીસ રન આપીને પાંચ વિકેટ લીધી, એવી જ રીતે બાર ઓક્ટોબરના રોજ, એટલે કે જ્યારે ટુર્નામેન્ટ મિડલમાં હતી ત્યારે એનાબેલ સધરલેન્ડે પાંચ વિકેટ લીધી, ચાલીસ રન આપી. બરાબર. ભારતના સૌથી નાની ઉંમરના એ વ્યક્તિ કે જેમણે એક ઇનિંગમાં ત્રણ વિકેટ લીધી હોય, તો એમનું નામ છે શ્રી ચારણી. યાદ રાખજો, શ્રી ચારણી. સૌથી વધુ ટીમ સ્કોર, ફરીથી સૌથી વધુ ટીમ સ્કોર આવ્યો ભારતનો. ભારત કરતા માત્ર બે રન ઓછા કર્યા ઓસ્ટ્રેલિયાએ ફાઇનલમાં. તો ભારતે ન્યુઝીલેન્ડ વિરુદ્ધ બાર ઓક્ટોબરના રોજ આપણે જોયું કે ભાઈ ત્રણસો ચાલીસ રન કર્યા. કેટલા? ત્રણસો ચાલીસ. સૌથી વધુ વિજય માર્જિન, તો કોઈ મેચમાં સૌથી વધુ રનથી જીત્યું હોય એવું છે દક્ષિણ આફ્રિકા. દોઢસો રનથી જીત્યું હતું પાકિસ્તાન સામે, કોલંબોમાં પાકિસ્તાન સામે, બરાબર છે. દોઢસો રનથી જીત્યું હતું ભાઈ, બરાબર છે. સૌથી ઝડપી ટીમ ચેઝ તો જોયું આપણે ઓસ્ટ્રેલિયાની અંદર, ઓસ્ટ્રેલિયાએ પણ બાંગ્લાદેશ વિરુદ્ધમાં માત્ર ચોવીસ પોઈન્ટ પાંચ ઓવરમાં બસો બે રન કરી દીધા હતા, એક પણ વિકેટ ખેરવ્યા વિના. એના બાદ મહિલા વનડેમાં ભારતની આઠમી વિકેટની સૌથી વધુ ભાગીદારી અઠ્યાસી રન, રિયા ઘોષ અને સ્નેહ રાણા. આઠમી વિકેટમાં આટલી મોટી ભાગીદારી થાય જ નહીં, કારણ કે આઠમી વિકેટમાં આવે રમવા માટે બોલર, તો બોલરે પણ અઠ્યાસી રન કર્યા છે. આ બહુ મોટી વિજયની વાત છે, બરાબર છે. મહિલા વનડેમાં ભારતની આઠમી વિકેટની સૌથી વધુ ભાગીદારી અઠ્યાસી રન, આપણા રીચા ઘોષ અને સ્નેહ રાણા, બરાબર છે. નવ ઓક્ટોબરે દક્ષિણ આફ્રિકા વિરુદ્ધ જે વિશાખાપટ્ટનમમાં મેચ રમાઈ ત્યાં. અને વર્લ્ડ કપમાં દક્ષિણ આફ્રિકાની સૌથી વધુ ત્રીજી વિકેટની ભાગીદારી એકસો ઓગણીસ રન. આ બે રેકોર્ડ યાદ ન રાખવા હોય તો કાંઈ નહીં, કોઈ એવું ન પૂછે કે ભાઈ આઠમા સ્થાને આવ્યા એના સૌથી વધુ ત્રીજા સ્થાને આવ્યા, બરાબર છે. મહિલા વર્લ્ડ કપમાં ફાઇનલમાં સદી પટકારનાર પ્રથમ કેપ્ટન લોરા વોલવાર્ટ, બરાબર છે. મેં તમને કીધું કે લોરા વોલવાર્ટે સૌથી વધુ એકસો ઓગણસિત્તેર રન પણ કર્યા, એના લીધે તેઓ ત્રણસો આડત્રીસ નો સ્કોર સુધી પહોંચ્યા, બરાબર છે. અને આગળ આપણે વાત કરવામાં આવે કે આ મહિલા વર્લ્ડ કપમાં એમણે ફાઇનલમાં જેને સેન્ચુરી મારી હોય એવા પ્રથમ કેપ્ટન છે લોરા વોલવાર્ટ. આપણા ફાઇનલમાં જ સાઉથ આફ્રિકાના કેપ્ટન, તો સાઉથ આફ્રિકાના કેપ્ટનને જ સૌથી વધુ એકસો ઓગણસિત્તેર અને ફાઇનલમાં સેન્ચુરી મારી છે. સાડા ત્રણસો આંતરરાષ્ટ્રીય મેચ રમનાર પ્રથમ મહિલા સુઝી બેટ્સ ન્યુઝીલેન્ડના. છ ઓક્ટોબરે સુઝી જે બેટ્સ નામ છે, ન્યુઝીલેન્ડથી પોતાની સાડા ત્રણસોમી આંતરરાષ્ટ્રીય મેચ રમ્યા, બરાબર છે? તો ભાઈ, આ બહુ મોટી વાત છે, ધ્યાન રાખજો. વર્લ્ડ કપમાં ખાલી આપણા જ રેકોર્ડ નહીં, ન્યુઝીલેન્ડના પણ યાદ રાખવાના. સ્પિનર તરીકે ચાર હજાર આંતરરાષ્ટ્રીય રન પૂર્ણ કરનાર અને દોઢસો ઓડીઆઈ વિકેટ પૂર્ણ કરનાર એ આપણા એકમાત્ર દીપ્તિ શર્મા, બરાબર છે? દીપ્તિ શર્માએ સ્પિનર તરીકે ચાર હજાર ઇન્ટરનેશનલ રન, કેટલા? ચાર હજાર ઇન્ટરનેશનલ રન પૂરા કર્યા અને સાથે સાથે દોઢસો ઓડીઆઈ વિકેટ પૂરી કરી. શું પૂરી કરી? દોઢસો ઓડીઆઈ વિકેટ પૂરી કરી છે. તો આ ખાસ યાદ રાખવાના છે. હજી થોડાક બે ત્રણ તમારા રેકોર્ડ બાકી છે, એ બે મિનિટનું તમે જોઈ લ્યો, બરાબર છે? તમારા રેકોર્ડ બાકી છે, પણ એની પહેલા તમારે પણ જો કરિયરની અંદર આવું કરિયર બનાવવું છે આપણે જોરદાર, તો એઆઈ હાલ ઓપ્શન છે. તમારા જીવનની અંદર તમને ક્યાંક એઆઈ શીખવાનું મન છે કે એમ છે કે સાહેબ, આપણે આ બિઝનેસ તો ચાલુ જ છે, તૈયારી તો ચાલુ જ છે, એઆઈ શીખવું છે, તો કરિયર પાવર તમારા માટે એઆઈ નો જોરદાર સ્ટ્રોંગ જુદા જુદા કોર્સ લઈને આવ્યું છે. એની અંદર તમને પીડબ્લ્યુસી ના પ્રોજેક્ટ મળે છે, એકસો સોળ કલાકના લાઈવ લેક્ચર મળે છે, બરાબર છે? અને બાવીસ નવેમ્બરથી નવી બેચ ચાલુ થાય છે. આની અંદર છવ્વીસ કલાકના પ્રોજેક્ટ મળે છે, એ પણ પીડબ્લ્યુસી ના, બરાબર? તમને આની અંદર બાર થી વધારે જેન એઆઈ ટૂલ શીખવા મળે છે, પંદર મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન અને બે પીડબ્લ્યુસી પાવર્ડ પ્રોજેક્ટ મળે. તો આ બધું તમને આની અંદર મળે છે અને નાસ્કોમ અને પીડબ્લ્યુસી નું સર્ટી પણ મળે છે. તો ફટાફટ આપણી Career two four seven ની વેબસાઇટ ઉપર જાઓ, એની લિંક આપેલી છે ચેટ બોક્સમાં, બરાબર છે? વધુ માહિતી જોતી હોય તો તમારો નંબર નાખી દો, રિક્વેસ્ટ કોલ બેક, સામેથી કોલ કરશે. વધારે પ્રોગ્રામ જોવા હોય તો ઓલ પ્રોગ્રામ્સમાં જાઓ, વધારે જાણવું હોય તો ડાઉનલોડ બ્રોશરમાં જાઓ, વધારે કોર્સ જાણવા હોય તો એક્સપ્લોર કોર્સમાં જાઓ અને ખરીદવો હોય તો અહીંયા એપ્લાય કરી શકો છો કોડ નાખીને, બરાબર? તો એઆઈ માટે જોરદાર તમારી આ ઓપોર્ચ્યુનિટી છે. હવે આગળ આપણે શું જોઈએ? રેકોર્ડ જોઈએ આપણા ખેલાડીઓના. તો આખી આખી ટુર્નામેન્ટની બેસ્ટ પ્લેયર કહેવામાં આવે તો દીપ્તિ શર્મા. દીપ્તિ શર્માએ ફાઇનલની અંદર પાંચ અને સેમીફાઇનલ ને અન્ય જે મેચ રમાઈ એની અંદર કુલ સત્તર, એમ સત્તર ને પાંચ બાવીસ વિકેટ લીધી. કેટલી વિકેટ લીધી? બાવીસ વિકેટ લીધી. તો બાવીસ વિકેટ લીધી. બેટિંગનું યોગદાન પણ જોઈ લ્યો, ચાર હજાર રન પૂર્ણ કર્યા છે, એ પણ ઇન્ટરનેશનલ લેવલે, બરાબર છે? તો એમના માટે એમને દીપ્તિ શર્માને આખે આખી આઈસીસી ટુર્નામેન્ટના બેસ્ટ પ્લેયર જાહેર કરવામાં આવ્યા.
બરાબર છે. એના બાદ ફાઇનલના બેસ્ટ પ્લેયર તો એ શેફાલી વર્મા, સત્યાસી રન માટે અને બે વિકેટ માટે, બરાબર. શેફાલી વર્માના સત્યાસી રનના લીધે ભારત જે છે એ સારા એવા સ્કોર ઉપર આવી પહોંચ્યું, બરાબર, ત્રણસો ની નજીક કહી શકાય એવા, તો શેફાલી વર્માના લીધે. એશલે ગાર્ડન, એમને લીગ ઓપનરની એટલે કે પ્રથમ જે કહેવામાં આવે કે મેચ હતી એમાં જ સદી ફટકારી દીધી. એશલે ગાર્ડન, મેરીઝાન કેપ સેમીફાઇનલમાં સદી, જેમીમા રોડ્રિગઝ એ પણ સેમીફાઇનલમાં સદી, એના લીધે જ આપણે ફાઇનલમાં આવ્યા. આ બધા ઉત્કૃષ્ટ પરફોર્મર્સ હતા, એમને પણ રકમ આપવામાં આવી, ચેક આપવામાં આવ્યા, ઇનામ આપવામાં આવ્યા. કુલ ઇનામી રકમ કેટલી હતી? તેર પોઈન્ટ અઠ્યાસી મિલિયન ડોલર. તેર પોઈન્ટ અઠ્યાસી મિલિયન ડોલર એટલે સો કરોડ કરતા પણ વધારાના પુરસ્કાર હતા. એક ડોલરની પ્રાઇસ કેટલી? સો રૂપિયા નજીક આજુબાજુ કહી શકો, એટલા બધા તો નહીં, પણ વિચાર કરો કે નેવું રૂપિયા પણ તમે ગણો, બરાબર છે. એટલે દસ એક મિલિયન કેટલા થાય? દસ લાખ. દસ લાખ ગુણ્યા સો કરો એટલે થઈ ગયા તમારા સો કરોડ, બરાબર છે. તો ઉપર તો બીજા ત્રણ પોઈન્ટ અઠ્યાસી મિલિયન છે, એ પણ ડોલરમાં છે, એટલે સો કરોડ રૂપિયાથી વધારાના પુરસ્કાર હતા. એમાં ભારતને તમે જોઈ શકો છો કે ત્રીજા ભાગ કરતા વધારે રૂપિયા મળ્યા છે, સૌથી વધુ તો જે જીતા હોય એને જ મળે, બરાબર. કેટલા રૂપિયા મળ્યા છે ભારતની સિંહણોને? ચાર પોઈન્ટ અડતાલીસ મિલિયન ડોલર એટલે કે સાડત્રીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા મળ્યા છે, સાડત્રીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા મળ્યા છે. તો આ છે તમારા આઈસીસી મહિલા વર્લ્ડ કપના તમામ રેકોર્ડ, બરાબર છે. મોસ્ટ આઈએમપી છે તમારા જીકે માટે પણ અને તમારી આગામી જે એક્ઝામ આવે છે એના માટે પણ તમને આ બહુ ઉપયોગી થવાના છે, તો બધા જોઈ લેજો, બરાબર. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ.